SURAT શહેરમાં No Drugs in Surat City અભિયાન હેઠળ POLICE દ્વારા ગેરકાયદેસર માદક પદાર્થોના વેચાણ અને વહન વિરુદ્ધની કાર્યવાહી તીવ્ર બનાવવામાં આવી છે. આ દિશામાં ઝોન 6ની એલસીબી ટીમ અને સચિન પોલીસે ગુરુવારે ગેરકાયદેસર માદક પદાર્થ વેચતા ઇસમને પકડી પાડ્યો છે. આ ઇસમ પાસેથી 0.688 કિલોગ્રામ પોપી સ્ટ્રો, 0.355 કિલોગ્રામ પોપી સ્ટ્રોનો ભૂક્કો, રોકડ રૂપિયા 26,710, મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા 53,055 મૂલ્યનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો.
SURAT POLICE કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતના માર્ગદર્શન હેઠળ શહેરમાંથી નશીલા પદાર્થોની તસ્કરી અને વેચાણને સંપૂર્ણ રીતે નિષ્ક્રિય કરવા ખાસ ઝુંબેશ ચલાવવામાં આવી છે. સંયુક્ત POLICE કમિશનર શ્રી કે.એન. ડામોર, ઝોન 6ના ડીસીપી શ્રી રાજેશ પરમાર અને એડિશનલ સીપીના માર્ગદર્શનમાં POLICE ટીમ દ્વારા સચોટ કાર્યવાહી કરવામાં આવી રહી છે. સચિન POLICE સ્ટેશનના પીઆઈ શ્રી પીએન વાઘેલાના માર્ગદર્શનમાં અને સર્વેલન્સ ટીમના નેતૃત્વ હેઠળ એલસીબી ઝોન 6 અને સચિન પોલીસે મળેલ ગુપ્ત માહિતીના આધારે કનકપુર આનંદ મંગલ સોસાયટીના એક ઘરમાંથી આરોપીની ધરપકડ કરવામાં આવી. ત્યાં તપાસ દરમિયાન તેની પાસેથી એનડીપીએસ એક્ટ હેઠળ ગેરકાયદેસર માદક પદાર્થ જપ્ત કરવામાં આવ્યા. આ ઇસમ પાસેથી 0.688 કિલોગ્રામ પોપી સ્ટ્રો, 0.355 કિલોગ્રામ પોપી સ્ટ્રોનો ભૂક્કો, રોકડ રૂપિયા 26,710, મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા 53,055 મૂલ્યનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો.